શ્રાવણ માસના પ્રારંભ થતાં શહેર નજીકના જીટોડીયા ખાતે આવેલ સ્વયંભૂ વૈજનાથ મહાદેવ મંદિર આસ્થા અને ભક્તિનું કેન્દ્ર બન્યું. પેટા નવ સૈકા પૂર્વ નિર્માણ મંદિર મોગલ સામ્રાજ્ય સમયે ગોસ્વામી પરિવારની લડતના કારણે અખંડિત. આશરે નવ સૈકા પૂર્વે શહેર નજીકના જીટોડીયા ખાતે સ્વયંભૂ પ્રગટ વૈજનાથ મહાદેવ મંદિરનું નિર્માણ સિદ્ધરાજ જયસિંહ દ્વારા કરવામાં આવ્યું હતું, જે બાદ મોગલ સામ્રાજ્ય સમયે આક્રમણ કરી તેને ખંડિત કરવાના પ્રયાસો કરતા તે સમયે ગોસ્વામી પરિવાર દ્વારા બલિદાન આપી અખંડિત રાખતા આજે શ્રાવણ માસના પ્રારંભ થતાં જ વૈજનાથ મહાદેવ મંદિર શિવભક્તોની આસ્થા અને ભક્તિનું કેન્દ્ર બન્યું છે. જાણવા મળેલ છે કે પ્રાપ્ત વિગત અનુસાર શહેર નજીક આવેલ જીટોડીયા ખાતે ખોદકામ કરતા દસ સૈકા પૂર્વે સ્વયંભૂ વૈજનાથ મહાદેવનું શિવલિંગ પ્રગટ થતા જેની જાણ વિક્રમ સંવત બારમાં સિદ્ધરાજ જયસિંહને થતા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જે બાદ મોગલ સામ્રાજ્ય આવતા મુગલો દ્વારા સદર મંદિરને ખંડિત કરવાના પ્રયાસો કરતા આ સમયે મહાદેવની સેવા કરતા બસો ઉપરાંત ગોસ્વામી પરિવારના સંતો મહંતોએ મોગલ આક્રમણનો સામનો કરી બલિદાન આપી મંદિરને અખંડિત રાખતા આજે શ્રાવણ માસનો પ્રારંભ થતાં જીટોડીયા વૈજનાથ મહાદેવ મંદિર શિવભક્તો માટે આસ્થા, ભક્તિ, શ્રદ્ધા, વિશ્વાસનું ભક્તિ સ્થળ બની રહ્યું છે. જાણવા મળેલ છે કે આ સાથે મંદિર બચાવવા સમયે ગોસ્વામી પરિવારના સંત મહંતોએ આપેલ બલિદાનની સમાધિ તેના સાક્ષીપૂરક હોવાનું માનવામાં આવે છે. Story report by Nandlal Bhanushali, Anand.
જી, આપનું નામ, પરિચય, શ્રાવણ મહિનાનો પ્રથમ દિવસ, પ્રથમ સોમવાર છે, શું કહેશો?
ઓમ નમો નારાયણ. હું મહંત ભીષ્મપુરી તિલકપુરી ગોસ્વામી, શ્રી વૈદ્યનાથ મહાદેવ મંદિર. વિક્રમ સંવત બે હજાર એક્યાસીના આ શ્રાવણ મહિનાના શુભ શ્રાવણ મહિનાના ભોલે બાબાના અને વૈદ્યનાથના તમામ ભક્તોને ઓમ નમો નારાયણ, જય ભોલે. આ જે શ્રાવણ મહિનો જે શરૂ થયો છે અને એનો આજે પહેલો જે સોમવાર છે, એમાં ભોલે બાબાની તમામ ભક્તો પર અસીમ કૃપા રહે એ સાથે આ મંદિરના પરિચય વિશે હું તમને વાત કરું તો આણંદથી સાત કિલોમીટર દૂર શ્રી જીટોડિયા ગામ આવેલું છે અને એમાં શ્રી વૈદ્યનાથ મહાદેવ મંદિર. અને આ જે મંદિર છે એની વિશેષતા એનું શિવલિંગ છે, જેની અંદર અલગ અલગ અઠ્યાવીસથી ઓગણત્રીસ નાના મોટા છિદ્ર છે અને એમાંથી એનું અવિરતપણે જે છે ગંગાજળનો એક સ્ત્રોત આમાંથી વહેતો રહે છે. અને આ જે સ્થાનનું મહત્ત્વ આપણે જોવા જઈએ તો આપ જે રીતે જોઈ શકો છો કે અહીંયા આગળ ઘણું એક મોટું સમાધિ સ્થળ છે, જેની પાછળનો એક ઇતિહાસ એ રીતનો છે કે જ્યારે સોમનાથ પર આક્રમણ થયા એ વખતે, જ્યારે ગુજરાત પર પણ આક્રમણ થયા એ વખતે આ મંદિર પર આક્રમણના વખતે આ ગોસ્વામી સંતો મહંતો અહીંયા આગળ વીરગતિને પ્રાપ્ત થયા. મંદિર બચાવવા માટે અહીંયા આગળ એક યુદ્ધ થયું અને એમાં આ લોકો શહીદ થયા. મંદિર બચાવી ના શક્યા, પણ જે શિવલિંગ છે એને બચાવવામાં આપણા સંતો મહંતો જે છે એ સફળ રહ્યા. અને આ જે સમાધિ સ્થળ આપ જુઓ છો એનું જે એક પરિણામ છે.
આ વિક્રમ સંવત બારસો ને બારમાં સિદ્ધરાજ જયસિંહ આપણા પાટણના રાજા હતા, એમણે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. જે શિવલિંગ છે એ સ્વયંભૂ શિવલિંગ છે અને એ શિવલિંગ પ્રગટ થયાની મહિમા એ રીતની છે કે જ્યારે ભગવાનને પ્રગટ થવું હોય ત્યારે કંઈક ને કંઈક લીલા કરતા જ હોય છે. એ જ રીતે આ જે જગ્યા છે તેના ઠાકોરજી એમની ગાય અહીંયા આગળ અવિરતપણે અહીંયા આગળ એનું અહીંયા આગળ અભિષેક થઈ જતો એનો ઓટોમેટિક, અને ત્યાંથી અહીંયા આગળ ખોદકાએ જણાવ્યું કે આ રીતનું એક અદ્ભુત શિવલિંગ છે જેમાંથી એક પાણીનો સ્ત્રોત અવિરતપણે વહેતો છે. અને એના આધારે પછી એમના સિદ્ધરાજ જયસિંહના માતાજી મિનલ દેવી એમણે અહીંયા આગળ મંદિર બનાવવાનો સંકલ્પ લીધો અને પછી એ ઓરિજિનલ મંદિર જે છે એમણે બંધાવડાવ્યું. અને ત્યાર પછી મોગલોના આક્રમણ બાદ એ મંદિર ધ્વસ્ત થયું અને ત્યારબાદ પછી આ નવું જે મંદિર છે એનું પણ નિર્માણ થયું અને હાલ જે છે આ મંદિરનું જીર્ણોદ્ધારની કાર્યવાહી કાર્ય જે કાર્ય છે એ ચાલુ છે અને સંપન્ન થવાને કગાર પર છે. અને બાકી આ સ્થાનનું મહત્ત્વ એ રીતનું છે કે આખા ભારતથી એંસીથી લઈને સો બ્રાહ્મણો શ્રાવણ મહિનો આખો અહીંયા આગળ જ રહે છે. જે જૂના જમાનામાં ઋષિમુનિઓનો એક એક આશ્રમ હતો એવી જ અહીંયા આગળ એમની એક માહોલ ઊભો થાય છે અને ઋષિ પંચમી કરીને અહીંથી ભાઈ વિદાય કરે છે. અને આ મહિનાના દરમિયાન અલગ અલગ જે એમના સાધ્ય જે સાધનાઓ છે, પાર્થેશ્વર પૂજન છે, સાધના છે, એમના મંત્ર જાપ છે, એ રીતની અલગ અલગ એમ સિદ્ધિઓ માટે અહીંયા આગળ અવિરતપણે જે છે યજમાનો માટે પણ અને પોતાના ઉન્નતિ માટે પણ અહીંયા આગળ પૂજા અર્ચના કરતા રહે છે. શ્રાવણ મહિનાના આ શુભ પર્વ પર ભોલે બાબાના વૈદ્યનાથના તમામ ભક્તોને ઓમ નમો નારાયણ, જય ભોલે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.